banaskanthaના dhanera તાલુકાના છોટા અનારપુર ગામે મારામારીની ઘટના સામે આવી છે. વિશેષભાઈ રાજકુમાર શર્મા, જે નાસ્તાની અને ઇલેક્ટ્રિકની દુકાન ધરાવે છે, જેઓને મારવામાં આવ્યો છે. જેમનું કહેવું છે કે પાણી બાબતે ઝઘડો થયો હતો અને મને કાળુભાઈ રણછોડભાઈ વજીર દ્વારા માથાના ભાગે પથ્થર વડે ઈજા પહોંચાડવામાં આવેલ છે, જેની ફરિયાદ પોલીસમાં નોંધાવી છે. સમગ્ર મામલે વિશેષભાઈને ઈજા પહોંચતા dhanera સરકારી દવાખાને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Dhanera.
મારું નામ વિશેષ કુમાર રાજકુમાર શર્મા છે. હું અનાપુરમાં ઇલેક્ટ્રિકની દુકાન ધરાવું છું અને ચલાવું છું. બાજુમાં મારો નાસ્તાનું સેટઅપ છે. એની પાસે હું દુકાને બેઠો જ હતો અને કાળુભાઈ રણછોડભાઈ વજીર કરીને મને ગાળમ ગાળો કરવા આવ્યો કે તમારે પાછળ પાણી ઢોળાય છે. તો મેં કીધું બહાર જઈને કે મેં કીધું પાણી બંધ હું કરી નાખું, તું ગાળો મત બોલ. માની બહેનની ડાયરેક્ટ ગાળો બોલવા માંડે એટલે તું શું સમજે? તો મેં એને કીધું પકડવા ખાલી ગયો રોડ ઉપર જઈને મેં કીધું પાણી બંધ કરી નાખ્યું. એટલે મેં એના ઘરથી આવી કે હું તારા ઉપર બલાત્કારનો કેસ કરી નાખીશ, નકર તું ચૂપચાપ કે જતો રહી અહીંથી. તો મેં કીધું બલાત્કારનો કેસ કરવો તમે ભલે જતા રહો બલાત્કારનો કેસ કરવા, મેં કંઈ ખોટું એવું કર્યું નથી. તો એને પાછળથી મારા હાથ પકડી અને કાળુભાઈ રણછોડભાઈ વજીરે એક પાછળ સાઈડમાં એક ખંડો પડ્યો હતો, પથ્થર મોટો, એને માથામાં માર્યો. માથામાં મેં એમ નીચું કર્યું એટલે માથામાં વાગ્યું. પછી એના પગ ઉપર મારા બીજી વાર પછાડ્યો એટલે પછી ત્યાંથી દોડતો થઈ ગયો. મારા પગમાં લાગ્યું, હું ત્યાં જ બેસી ગયો નીચે. અને એના પાછળ પછી એના ભાઈ છે એક દીપાભાઈ વજીર, દીપાભાઈ હાજરાભાઈ, એ મારા ઉપર જાળ નાખે છે કે તું એના પાછળ ઉડીને આવ્યો અને મારા ઘરમાં કે આવીને તમે કે બલાત્કારનો કેસ તારા ઉપર કરી નાખીશું, એ મને ફોન કરીને ધમકી આપે વારંવાર. અને એ બધું એને હું જ પહેલાંથી જાળ કરેલો હતો કે આ રીતનું ગાળમ ગાળ બોલું એટલે પછી આવે એટલે એમને મારવાનું છે, એને પ્લાન હતો પહેલાંથી જ.
શું નામ તમારું?
ના, મારું નામ પિયુષભાઈ.
શું ઘટના બની હતી?
ઘટના બની હતી, ભાઈ દુકાન ઉપર હતા અને દુકાન ઉપરથી મતલબ પેલું પાછળ દુકાનના પાછળ પાણી જતું હતું, એટલે એમને ના પાડે કે ભાઈ પાણી ઢોળાય, તું વાર વાર પાણીને ઢોળવા દો. તો કે વાંધો નહીં, તું કામ કર, સાંજે કરી નાખશું કમ્પ્લીટ. પછી એ ભાઈએ શું કર્યું, ડાયરેક્ટલી મા બેનની ગાળ બોલવા માંડ્યો અને પેલા પપ્પુભાઈ પાછળથી મતલબ પાણી પેલું કરવા ગયા એટલે ડાયરેક્ટ એને પથ્થર મારી દીધો માથા ઉપર. પથ્થર માર્યા પછી એમને પછી ડાયરેક્ટલી મતલબ માથા ઉપર મારે મારે પાછો જોરથી પગ ઉપર મારી દીધો એટલે ત્યાં તે બેસી ગયા. પછી પેલો જે અમારા દુકાન ઉપર છોકરો રહે એ છોકરો લઈને આવ્યો, ત્યાં ઘેર કહેવા આવ્યો કે ભાઈ એ રીતે પપ્પુભાઈને લાગ્યું હોય. તો પાછો હું ત્યાં દુકાન ઉપર ગયો, દુકાન ઉપર લઈને પાછો એમને દવાખાને લઈને આવ્યો, સરકારી દવાખાનામાં અહીંયા. અને હવે આ લોકો શું વચ્ચે કોલ કરે મને કે તમે એફઆઈઆર કરી તો અમે મતલબ તમારા ઉપર જાળ નાખીશું ને કે એફઆઈઆર નાખશું કે ભાઈ અમારા ઉપર અમારી ઇજ્જત લૂંટવા માટે આવ્યા હતા લોકો, એ રીતે અમે જાળ નાખશું તમારા ઉપર, તમારા ઉપર સામેથી એફઆઈઆર કરશું. આવી ધમકીઓ આપે વાર વાર કોલ કરીને.
ક્યાં આગળ દુકાન? ક્યાં?
દુકાન અનાપુર છોટા કૃષ્ણા ઇલેક્ટ્રિક.